માતાજી મિત્રો, અમારી Maa Tiger ચેનલના વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં. આ વિડીયો માત્ર મનોરંજન હેતુથી બનાવવામાં આવે છે, કોઈ ઘટના, પાત્ર કે જગ્યા સાથે કોઈ સંબંધ નથી. મિત્રો, અમારી ચેનલના વિડીયોને તમે લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જે મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તે મિત્રો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
ઘંટડી વગાડવાનું તો ભૂલતા જ નહીં.
જય માતા.
બોલો. હા, ચક્કર લાવવો છે? હા, તે હું જઉં હાલો બજાર લેતા આવું. હા, રેડો લેતો જઉં. હા હા હા, હું હાલ જ લઈને આવું છું. હા રેડો. હા, તો શક્કરિયા બધું લઈ લઈને આવો, બજારમાં જઈને બધું લઈ આવું, મજા આવશે. હાલો તમે બજારમાં જવા મળી આજે. હા, જોર મજા આવશે. આ તો બજારમાં ફરી ફરીને થેલી ભરીને બધું લઈને આવતો રહું.
પપ્પા, હું આવું.
એ હા હા, જો પૂછે લે તારે.
પપ્પા, હું આવું. આ બાજુ.
અરે આ વાંધો આ અંદાજ જો થાય તારે. હે હે પાછા બધું હું લઈને આવું છું. હાલ બજારમાં ફટાફટ લઈને આવતો રહું છું. હાલ તો હું શક્કરિયા લઈને ફટાફટ પાછો વળી જાઉં, બટાકા શક્કરિયા બધું લઈને આવતો રહું છું હાલ ફટાફટ. હા, બજારમાં જવાનું હાલ ફટાફટ લઈને હું આવતો રહું, મજા આવી જશે. આ તો બજારમાં ખા ભજ્જો ભજ્જો ખાઉં, જોર મજા આવશે. થોડી પાપડી ને ભજ્જો ને એવું બધું ખાઈને લઈને આવતો રહું. તો હવે શિવરાત્રી છે ને કાલ સવારે, તો બટાકો શક્કરિયો બધું જબરજસ્ત આજ તો લઈને ઘેર છોકરાને ખુશ ખુશ કરી નાખું. લાય તારા મને જવા દે આવો, મારે તો શક્કરિયો લઈ લો 2 કિલો, 2.5 કિલો બટાકો બધું બધું લઈ લઉં હો. છોકરાને ખુશ ખુશ કરી નાખું આજ તો. હા, હોય જ જવા દે મને. હા, હોય મળશે 2 કિલો બટાકો શક્કરિયો. હારું, મારે શું લેવું છે? મેં તો લટકાવ્યું છે તે રાખો, થોડી ગંદી રાખો, હું જોઉં.
બોલો કાકા, શું લેવું તમારે? મોકા તમે જોવો તો એવું લેવાનું છે, બોલો.
આ બધું કોથળે પેકિંગ છે એટલે હું જોઉં છું કે આ વસ્તુ તમારે કોઈ મળશે. મને 2 કિલો બટાકા, 2 કિલો શક્કરિયા આલો.
અરે કાકા, એવું ના મળે. આ તો welcome parlour છે, હવે તો લચ્છી, આઈસ્ક્રીમ, મઠો એવું મળે.
હા, અને એવું ના મળે શક્કરિયા બટાકો?
એવું ના મળે. જો આગળ એવું લેવું હોય તો
હા, હું તો કીધું આ બધું લટકાયેલું છે, બધું મળી રહ્યા જાણે.
આગળ જો, આગળ આવું ના મળે હોય આગળ.
નહીં મળે નહીં? હા, સારું, આગળ જવું પડશે હો. નહીં મળે એમ તારે? હા રેડો, હા રેડો, બીજે જીવો.
ના, આ બાજુ જો. હમ હેડ્યા આવો ચાબા પીધા વગર.
અરે ચા તો પીને આવે છે, પણ આ તો જોવો તમે, આ તો કીધું ખાલી દેખાય છે કે નહીં, આમ જોતો જ આ બધું લટકાયેલું છે એટલે. હા રેડો, આગળ જઈએ તારે. હા, તો કોઈ મળ્યું ના, બટાકો શક્કરિયા કશું ના મળ્યું ને મારા બીજો શોખ આગળ જવું પડે યાર. શોખ
મજા.
હા, શક્કરિયો ને બટાકો પછી લો. હા, લાય તારા નાસ્તો કરે આવે, ભૂખતામાં જવા દે, ગોટા બોટા ખાઈ દે, પછી શાંતિ લઉં. તારા નાસ્તો બાસ્તો કરી દે, મને ગરમા ગરમ ગોટા ખાવા દે.
ભાવ ગોટો
20 ના હો ગરમ.
20 ના ગરમ ગરમ તો નહીં,
ઓવા. આ ગરમ તો જેવું છે તાન.
જો ગરમ તો બતાવું ચાખવા દેજો મને.
ગરમ જ છે. ગરમ કરી આલું, ગરમ કરી આલું.
હા, 20 ના ગરમ ચાખવા દે મને પેલા, ચાખું બદલાવ હો. ગરમ તો જુઓ, મોય બે ખાવાનું બહુ બહુ.
ગરમ જ છે. ઉભો પકાવે તો ઉભો, પણ મોય બેહો જ મોય.
હા હા, રેડો લઈ ગયો.
હા, ગરમ જ કરી દઈએ હાલ જ.
ગરમ કરી દો થોડા. હા, ગરમ જો, ગરમ જોરદાર ગોટા. શું ભાવ છે આ બધું?
જલેબી 40 ની 250,
અને આ ગોઠિયા
20 ના 250, પાપડી આવી ને 250.
હા રીમ કર. મને થોડા ગોટા પેલા ખાઈ લેજો બાબા, અને પછી તમે તાર છે ને મને શાંતિ જાય આલજો.
પછી તાર પેલા વજન જ કરીને આલુ લાવો કો.
ના ના, પેલા જોઈ લો ગરમ ગરમ કેટલા સી, મને જોવા તો દે યાર.
વજન પછી ખાઈ જવા તો ચીજ અમે ભાવ કરશું.
ના ના, ખાઈ જાવ બધા. હું તો બે બે સાથે ખાલી તમે જોવા દો તમે.
આ 10 રૂપિયા તો કઈ ગયા તમે, 10 રૂપિયા તો કઈ ગયા ઉભો ઉભો.
હા, પેલા હું બે ચાર શાકું થોડો અંદર ઉતરી તો આમાં ખબર પડે કે ગોટા.
હા, પૈસા આલો પછી ખાવા ખો.
હા, પૈસા આલ દેવું, પૈસા આલ દેવું, ખાઈ લેવા દે મને થોડા.
હા હા, ખો.
આરા ભાવ છે કે નહીં ભાવ? ગરમ છે કે ઉતરી ગયેલા જ નહીં કા?
ના ના, ઉતરી જતા હાલ જ બનાવ્યા છે ગરમા ગરમ જ.
અને લાડવાનો ભાવ છે?
લાડવા 20. કચોરી કચોરી ગોમડાથી આયા કુ.
હા, કચોરી છે. ઓહો, ગોબરાના છે એમ. સેવનો ભાવ છે? અરે સેવનો.
40 ની 250.
હા, આજે પીળી પીળી છે
પીળી જોઈએ કે આ તો તાજી બનાવેલી હે.
જલેબી.
ઓવ.
પેલા ફાફડા રે શું ભાવ છે?
એના વગર અમે રે.
ગોટા હું પેલા શાંતિ આટલા ખાઈ જાઉં ને પછી તમારે બધું લઉં વસ્તુ.
પૈસા આલજો પાછા.
અરે આખો કે મને થોડું ખાવા દે, ભૂખ લાગી છે તો આવ્યો છું તે ભૂખ લાગી છે, થોડું ખાવા દો મને.
ભૂખ લાગી? હા, ખો.
આટલા ગોટા ખાવ પછી તમે શાંતિ પૈસા આલું છું.
હા, કશો વાંધો નહીં.
હા હાલો, મારે એમ કરો.
વજન કરીને મેકી દઉં, વજન કરીને મેકી દઉં, પછી તમે ત્યાં ખો.
હા, હું આમ ઓટો મારીને આવું પછી લઉં નહીં ચાલે? ગોટા ભાઈ જોરદાર છો તમારા ગુપ્તાના ગોટા તો જોરદાર છો.
ગુપ્તાજીના ગોટા એટલે જોરદાર જ હોય અમારે તો.
હા, મસ્ત ગોટા જો લેવા 20 રૂપિયા ગોટાના.
હા
અને હું જો બજારમાં આગળ જાઉં, તમારા ગોટાના પૈસા આવી ગયા.
હા, આવી જાઓ.
અને વળતા આવે તો કોઈ પડતી ના આવું છું.
હા, ઘેર લેવા લેતા જજો.
ના, ઘેર તો ના, ડોશીમાં બૂમો પાડે, ઘેર લઈ જવું તો તમને ખબર નહીં. ડોશી આ તો ખોંજી ખોંજી ખાવા આવ્યો છું.
એવું હતું? હા હા હા, રેડો જો તાન.
ઓહો, ખબર ના પડે ઘેર એટલે. ઓહો, આ તો અરે બીજા મજા આવી ગયો ગોટા ગરમ ગરમ મસ્ત મજા આવી હો.
આવજો, બીજી વાર આવો તો આવજો પાછા. આવજો.
હા,
હા હા, ચમ ડોળા ફાળી ફાળી જો હેરા. આ તો શાકભાજી લેવાના આગળ શું લેવાના આટલો લા?
શાકભાજી આ ગાજર લેવા જ પણ
આ તો લાવ ઉપાડી પડે, તેલ પડે મારું. મેં નીકળી પડે લેવા.
આમાં તેલ પડે તમારા ના તેલ પડે તમારા.
લેવા તો લે ને આગળ નીકળ. મેં નીકળી પડે
આ રેગણો
20 કિલો.
તો ભાવ ગાજરનો
40 ના કિલો.
આટલો બધો ભાવ હતો હશે તમે એવું તાણ હું કહેવાય, આટલો બધો ભાવ હોય ગાજરનો?
આ તો થોડા દાડા ઉપરથી પડી. આ તો ઉપરથી નહીં પડતો, આ તો ગંજ બજારમાં કટ્ટો પાય પણ તેલ નીકળી જાય અમારે અમારું.
આ જોજે વળી ગયેલો પાતળો પાતળો, આ બધું વળી ગયું છે. જો
અરે આ મળેલું નહીં, આ તો સુપર લાંબા લાંબા ગાજર. આટલા તો લાંબા લાંબા ગાજર છે.
આ જો ગાજર બધા સમજીને ભાવ કયો, સમજીને 10 રૂપિયા આલો છે.
તાણ આ જો જેટલા લાંબા લાંબા. હા, ફારી તો નહીં જો કા કાલે તગડી મેલે વહેલા વહેલા તમને આવી જાઓ દાડો બગાડવા અમારો.
વાહ, અહીં ફરી ગયો. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા આલજો.
હજુ તો બોણી કરીને નીકળી પડે એમાં ગાજર લેવા.
હા, બોણી થઈ જાય. લ્યો હાલો, કિલો કરી દો, સમજીને લઈ લ્યો.
ના ના, સમજી નહીં, 30 ના કિલો મળશે.
હા, 20 ના નહીં લ્યો, 15 લઈ લેજો. હાલો લ્યો લ્યો, હાલો હાલો.
ના નહીં મળે 30 જ. હા, નીકળી પડ્યા લેવા વહેલા વહેલા.
મોટો મોટો હાલશે બસ, હારો હારો.
અરે આટલા તો મોટા છે યાર, આજે કેટલા મોટા હતો.
હા, મોટો મોટો લેવા છે.
હા, આટલા તો લાંબા લાંબા ગાજર તો કે નાના પડે, હજુ કેટલા નાના પડે.
હા, મોટો ભાવ.
40 ના કિલો.
હા, તો 40 ના કિલો. આ તો પોચું પોચું તારે પોચું જ છે ને.
આ ક્યાંથી પહોંચ્યો હોય? હવે આ આટલો તો ભરેલો ચાણો છે, ક્યાંથી પહોંચ્યો હોય?
જો ચાણો ભરેલો છે.
આ જો ડોળા ડોળા ફાડી ફાડીને જો અમાય, આટલો તો મોટો ભરેલો ચાણો છે તો એ પહોંચો પડે.
હા, જો આ ફોડી ફોડો ફોડી ફોડો છે. હા, લ્યો હાલો, સમજીને હાલો 20 રૂપિયા.
આવતો છે ફરી તો નહીં જો કે ચોથી આવવાના આવા ડોશીએ પકડી મેલે.
હા, ખાવું થોડા ખાવું મને
ના ખાવાના.
કેમ? થોડા થોડા ખાવા છે.
આ તો બહુ મોંઘા ભાવના.
હા, કરે એટલે તમારે લેવા આવું.
આઈ જા મજા બગાડવા. આવાના ઉઠે આવી જો ગામડાથી.
આ ઓનલાઈન નાખો ઉપર રહી જાય ફટ લઈને તાજું. અને આ કેટલા બધા હાલો છો?
કેટલા લેવાના તે બોલો કે 500 લેવાના.
500 જ. હા, તમે તારા મને
ચાના આમ જાણે આમ બોબડા હોય એમ તાણમાં નીકળી પડે આમાં લેવા.
નહીં બોબડા, અમે લ્યો. એટલા રવા દો, એટલા રવા દો.
આ તો નહીં કે પાછું ઘેર કે નમતું હાલે, જેટલું આવતું એટલું જ હાલવાનું એક તાન.
એ આ જો આ મશીન બધું. હા, બસ, લ્યો લ્યો લ્યો,
ના ના, એટલું તો નમતું ના આવે, આવતું છે.
લાવો લાવો લાવો.
વહેલા વહેલા અમે ઉઠે હોય હાથ હાથ વાગે ગંજ બજારમાંથી તાન તો આવે.
ઓને જો, ઓની નોટ લઈ લે.
આ બીજું પૈસા નહીં હાલવાના.
બસ, હા, હાલું છું. હા, કોક તમે તો શાંતિ રાખો ને.
લાવો કે પૈસા
લ્યો, થઈ જાય, જો ગણી લ્યો.
30 40 70 લાવો.
હા ના,
આ તો તે હાથ છે.
લ્યો
આ ના ચાલે, લાવો પૈસા લાવો.
લ્યો ને યાર, તમે આવાજમાં અમારે બીજી દુકાને તો મજા આવે છે, આવો
આ તો મય નીકળી પડે. આવા ફરેલા ફરેલા ચાર જો આવશે વળગી.
લાવો બીજા પૈસા બાપા.
હા, જો કદી ભટકાતા ના આવા કદી લારી પર આવતા ના કદી.
હા, જો કંટાળે હું તો. હા, નહીં, હા, નહીં આવું તમારે લારી.
હા, જો આવતી.
એમ તો નહીં આવું મારે તો લારીમાં. તમારે લારીમાં નહીં.
ના ના, આવી જાઓ દાડો બગાડવા. કોણે ના જણા નીકળી પડે હોય કન.
આ બજારમાં જઈને આ ભજ્જો ભજ્જો ખાઈને મજા આવી જાય. તો ઘેર કે એવું તો નહીં કોઈને કે ભજ્જો ખાધો છે એવું ને કે આરો ઘરવાળો મને કીએ નહીં કે આ હું ખાઈ ખાઈને આવ્યા છે એવું. આ તો જોર મજા આવી છે, બધું છેલ્લું બધું લઈને આવ્યો છું હું. આ તો ખુશ થઈ જાય ઘરવાળા બધા ભાળી ભાળી, જોર મજા આવી હો. આ છોકરો બોકરો બધું આમ મજા આવી જાય. આ તો બધું પૂછ પૂછ કરશે હું લાયા, હું લઈને ઠેલી ભરીને લાવ્યો. આ તો થાકી ગયો હું, બજારમાં ફરી ફરીને થાકી ગયો છું. આ જબરજસ્ત, આ થાકી ગયો છું. અલ્યા શું જો આ જોગા તો બજારમાં જઈને થાકી ગયો.
ચમ આટલી બધી વાર કરી?
હું વાર કરી એવા સાધન જ ના મળે, જલ્દી ફટાફટ.
હવે તમે તો ચાંદના શક્કર લેવા જતા.
હા લાવ્યો જો, એટલું બધું શાકભાજી લાવ્યો છું, બધું ઘણું બધું લાવ્યો શાકભાજી. જો જો આ બધું શાકભાજી લાવ્યો.
અરે તમે તો શક્કર લેવા ગયા હતા.
અરે આ મને મગાવી તાણ.
શક્કર મગાવ્યા હતા તો રાતે.
હા હું તો ભૂલી ગયો, મને ખબર શક્કર લાવવાનો તો હું લાવવાનો ત્યાં હું તો લાવ્યો, જે હતું એ લાવીને આવતો રહ્યો.
આ જોજે બધા ચણા બડા ઉપર ઉપર દોડે આવ્યો.
હા તેમ ચણા બણા ખાઈ શાક કઈ ખો
અરે ઓલા કરતા મોજે હોય હારું લેવા.
તે જઈએ કે તાણ તમે.
તમે તો હજુ સુધર્યા ના, ચાર તો સુધરશો હવે.
હા તાણ મારે ભૂલી જવાય છે, બધું યાદ નહીં રહેતું મને.
લે હવે છોકરો શક્કરિયા વગર રહી આવ્યો.
અરે ગોમમાં બીજો લઈ આવીએ હેડો આમાં હાલ જ.
અરે હું લાયો શિવરાત્રી પદ્યા છે રે.
હવે અત્યારે રાતમાં લઈ આવીએ આમાં જઈને ફટાફટ.
હવે નવારે જો જિંદગી સુધી.
હા હા પોણી પોણી પાવો તાણ.
હવે નવારે જો ટાટા પહાના. કશું કોઈ શક્કર લે મોકલી લે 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 રાત્રે ઉપર પર દોડે. બધા કે પોણી પાજે લે પોણી.
કંટાળી ગયો કંટાળી ગયો, બજારમાં ફરી ફરી કંટાળી ગયો. આજ તો ભૂખ જ નહીં લાગી મને તો.
તે કોઈ ખાઈને આવ્યો છે એટલે ભૂખ લાગે પછી.
કશું ખાધું નહીં,
તાન તમે તો મને બધી ખબર ને.
કશું ખાધું નહીં. હું તો કાંઈ જઈને તરત પાછું જ વળ્યો ફટાફટ લઈને.
કશું ખાધું નહીં, ખાધું નહીં કરી.